નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી વિસ્તારમાં રહેતા મિત્રને અગિયાર મહિનામાં ત્રણ ગણી રકમ કરવાના નામે ફસાવી બાર લાખ પડાવી લેનાર પુણેની કંપનીના બે ઠગ એજન્ટને પોલીસે ઝડપી પાડ્યા છે. હરણીના સિદ્ધાર્થ સ્ક્વેરમાં રહેતા એન્જિનિયર મિલન શાહે તેના મિત્રો દ્વારા ડિસેમ્બર બે હજાર બાવીસમાં પુણેની માર્ક વર્લ્ડ નામની કંપનીની આઈડી લઈને અગિયાર મહિનામાં ત્રણ ગણી રકમ કરવાની સ્કીમમાં ફસાવી બાર લાખ રૂપિયા પડાવી લીધા હોવાની ફરિયાદ હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. હરણી પોલીસે ચાર આરોપી સામે ગુનો નોંધ્યો હતો, જેમાં એકની ધરપકડ થઈ હતી અને ત્રણ ફરાર હતા. ફરાર થયેલા આરોપીઓ પૈકી એન્જિનિયરના બે મિત્રોને ક્રાઇમ બ્રાન્ચે આંકલાવ ચોકડી પાસેથી ઝડપી પાડ્યા છે. પકડાયેલાઓમાં મનુ છગનભાઈ સોલંકી અને માનવેન્દ્ર દિલીપસિંહ ગોહિલનો સમાવેશ થાય છે. આ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.